ડાયરેક્ટ નાખજો કોઈ. ની લે.
એ આઉટ છે, આઉટ છે, આઉટ. આઉટ આર્યો લે ભાઈ. કટ અડી ગયો.
પૂરી થઈ રહી છે.
કટ અડી ગયો.
પણ દડો તો અડ્યો જ નહીં.
પૂરી થઈ રહી છે.
અમારો દખ આયો.
લાવો તાર.
જોડે તમારી
દડો હું નાખશું. લાય, લાય. ચમન લાય, મને.
હું ઉતરું પેલો લે.
પેલો હું ઉતરું લ્યા.
રાજી, આપણે તમે ચીડી જતા રહો.
હા. ચીડી રાખ મગનો.
જોઈ.
ઓય, જો હમણે વારું. ભાઈ, કવર ખોલ.
હવે પાછા રન 70 થયા છે.
અને ભાઈ જો, દડો આવશે અને ચીડી પકડવા વાળા મજબૂત રહેજો, નકર ગીગાનો દડો એટલે પાછો પતી ગયો ગગા દેખાનો.
ગીગલા જેવો થઈ જાય.
મારું શું ચોક્કો આબાડે છે તું.
નોખો, અમારે પાછા 29 રણસા છે આજ તો.
એટલે 29 થાતા હશે.
એવા જ થાય અમારે તો.
એટલે ના થાય 29.
કેટલા છે?
29.
એટલે આ ચમનજી 29 રન થોય.
અલ્યા મગના, 29 રન ના થાય.
29 કરીએ થોય.
પડ્યા હો.
એક બાજુ આમ ઉડીને આયા, રવા દીધું છે.
પછી?
હા, 29 ના છે.
હા, તમે 29 કરશો તો 29 તો તમારી રણ જીત.
હા. તમારે 49 થાય.
ગોડા જ છે રે બધા.
ઓલા આખો લોટો જેવો
એક બાજુ ઉડીને આયા એટલે 49.
ઓયના 25 રન છે. આપણે સભી કરવાના.
કવર ખોલ.
આટલું બધું ખોલેલું.
ના, એમ ના ચાલે મારે તો.
આ
દડો, દડો.
બોલ, બોલ, બોલ.
નો બોલ.
લે, નો બોલ હમણે તારો હમણે. ઓય, બ્લેક દાડે પડતું કર્યું પાછું.
અલા, આઉટ હતો.
અલ્યા, નહીં, આઉટ નહીં.
વાહ, વાહ.
અલા, ઉડજે.
ચોક્કો, ચોક્કો, ચોક્કો. ચોક્કો.
ભાઈ, ચો ચોકો ના, એક રન ઉડ્યા છે.
ના, ચોકો છે.
અલા, દોઢ રન લીધો છે, દોઢ રન.
અલા, દોઢ રન ના આવે.
તો બોલે જ મત લગાડો.
લે, ઓની દોઢ લઈ લીધો.
અલા, તમે આ બેટ કાઢ્યો, દોઢ રન આવે પેલો.
હવે તાર આવે બધોય.
દોઢ લઈને રમવા આયા છે કોઈ.
અઠ્ઠા કરોડનું બેટ છે.
આવે હો.
હા.
ભાઈ, દોઢ આવ્યો છે.
ભાઈ, કવર ખોલી.
લ્યો.
એ, દડો.
વાહ.
પેલા સિક્સર માર.
હા,
અલા, આ દડો એવા બાડે, રડતા રડતા બાડે.
એટલે રડતા મજા પડે.
પેલા નોખવા દે તું, દડા ની હારે નોખતો.
કવર ખોલ. આ મારે દડો બાકી છે.
અડધી ઓવર.
લે.
અલા, ઉડજે.
પટી ગયો, લાવજે બોલ.
અલા ઉડજે ઉડજે ઉડજે.
આઉટ.
બેટ હાલતા હું.
એ આઉટ છે.
ઓય મત ચડ્યો છે દીદી.
આઉટ છે, આઉટ છે, આઉટ છે, આઉટ, આઉટ, આઉટ છે.
આઉટ નહીં, આઉટ નહીં, નહીં આઉટ, નહીં આઉટ, આઉટ નહીં.
અમે જોયું છે. આઉટ છે, આઉટ છે. જો ભાઈ, ટપલો હલી ગયું છે.
લે એ ટપલું માં તલા નહીં આઉટ.
આઉટ છે, આઉટ છે,
અન્યા કરે. આઉટ નહીં,
લે નહીં આઉટ.
આઉટ છે.
નહીં આઉટ,
ચમના, તમારી ખિલાડી તો આઉટ છે.
લે આ મગનજી તમે બોલ લઈ જાજો.
આઉટ નહીં.
એટલે આઉટ નહીં આયરો ગોડા, તને ના ખબર પડે.
નક મારવો પડશે હવે મારવો.
લાય તાર દડો.
દડો એટલે બધા જો ટમ્પલેટ એટલે જાય.
લે, આઉટ હતો.
એટલે નહીં આઉટ.
આઉટ હતો દેવલા ના કર અમને. અલ્યા આર્યો અમને. અલ્યા આ દેવલા ના અમને.
નહીં આઉટ. લે
લે એ લે
હા, આઉટ છે.
એ મગના, આ તારા ગોડા ગોડા ગલા.
અમારે પટી આવી. હા, ખબર નહીં પડતી.
અલે તું જાતો હતો, હેડ હતો, હેડ
આઉટ છે, લે,
લે નહીં આઉટ.
હમણાં
હેડ દે.
આઉટ છે, આઉટ છે,
નાથી આઉટ, હેડો
નહીં આઉટ.
આઉટ હતો.
હેડ હેડ
હવે હા, સોરી છે.
હા તો લે, આપણો દા છે બગાડે છે લ્યો એ ગોડાવાજી.
હવે તાપનો
હેડ હતો તું એ ગોડાવાજી.
ઉભે. એ હવે આઉટ છે, હવે આઉટ છે. આઉટ, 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 આઉટ છે.
નહીં આઉટ, નહીં આઉટ, પહોંચી ગયો.
એ ઓવર પૂરી.
અલ્યા, નો બોલ છે.
અલે કેમ નો બોલ?
ચેડી જો હે.
કેડી જો છે, નો બોલ છે.
કેરી થઈને તમે નો જ છે.
અલ્યા પણ
તારા તો તને ભમાઈ પાડશે એટલે આઉટ કરશે. ઓ નો! અરે આઉટ છે, આઉટ છે મગન.
આઉટ છે, આઉટ.
તું નાગિન દડો છે, નાગિન દડો છે, નાગિન દડો છે. આઉટ છે, આઉટ.
વાહ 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 વાહ.
એ ગોડિયા વગર નોખ દે.
એ લોકો
આ દડો જો જો, દડો જો જો.
થઈ ગયો, એ
પેલી જાય તો
એ
થઈ ગયો.
પેલી જાય
અલ્યા, ચમને તો ચેવો શોટ માર્યો તો દડો
તારે.
જમા હવે તે દડો જો
અલ્યા પણ
દેખાતો નહીં. હવે દડાનું કોણ
દડો હતો.
બધા દડા મસ્ત આયા તો ને શોટ મેલતો હશે લ્યા.
કરશે? અલ્યા,
એટલે આવી સરગની સિક્સ મરવરાય તારે?
તારે
હા,
તારે
એટલે ચોઈ ગયો દડો. દડો
દડા
સરગની સિક્સ મારી છે ઓને તો.
પેલી બાજુ જાય છે. એ દડા પૈસા લાવો તમે પેલા.
દડાઈ તો સિક્સ મારી.
દડા પૈસા તો હું શેના આલું લ્યા ભાઈ?
લાવો લાવો.
તારે ના, દડા પૈસા લેતા આવો ને કે દડો લાવો. બધાને ભેગા થઈને આલો દડા
દડા સિક્સ છે
લે,
પૈસા.
મારી હે, શેના પૈસા
તારે
તારે
લાવો છો દડો.
આ વી આનો આ 20 રન છે જ જુઓ ને, આપણે 29 છે.
ના. હા, લો આ શિક્ષક કેટલી મોટી છે ખબર છે તમને?
અમારે 29, તમારે તો 20 છે. એ તો સિક્સર જ કહેવાય.
કેટલી મોટી જી જાય છે
તારે
ભાઈ અમે 29 રન કરે, તમે તાર દડો લેતા આવો છો.
હા, તારે
લ્યો, અમે ક્યાં લાવો, તમારે સિક્સર જી છે.
તારે.
ફિલ્ડિંગ તમારી છે.
તારે
એટલે તમારી સોરી, અમારી બિલ્ડિંગ પણ તમે આટલી મોટી
તારે
લ્યો
તો સિક્સ મારવાની હતી.
તારે તો આકાશમાં
ઓવે.
તારી કે મના જેવી શીખ મારી નથી.
તમારું નામ દેખાડો ખરી દડો આમ.
જો કે જો કે ચમનન મગનો બે.
તારી.
લે એમ થોડું ચાલ, લા, દડો લા, દડો પૈસા લાય
અલ્યા પણ એ
એ
લાય લાય લાય.
આમ મત બોલતો લેતા શીખ્યા તો.
અલ્યા એ.
અલ્યા બરો એક વર્ષ મેં દડો માર્યો ને
આ જો કે આ જો કે.
હા
6 મહિને દડો પડ્યો ને દડો પડ્યો ને તો મોય કેટલો મોટો ખાડો પડ્યો ખબર?
હા. ચલો.
આ ટોલા રહ્યો ને એ દડો પડ્યો તો.
હા. આ તો 12 મહિને પડી ગયા.
ઈ ખાડો એનો પડ્યો તો તારી.
તારે ગોમ તળાવમાં ખાડા પડે દડા
એ
હા
છે.
પપ્પા દેવા મન શું કે છે?
હા,
પૈસા માંગે. જો કે હમણે ઓય
શેના પૈસા લ્યા
પૈસા તો તમારે હાલવા તારે.
શેના પૈસા? હા, પૈસા જો કે
અલા
જુઓ તારા.
લડાવ છે.
પૈસા શેના આલે
તારે
અલ્યા આપણે
તારી?
ઓવે
થાપાયું.
અલા શિક્ષણ મારે 30 રન છે અમારા.
ઓવે ઓવે ઓવે. આ તમારા
શેના?
તમારા અંદર તો 25 રન હતા.
છોકરા, આ તમારા છોકરા મુ,
અલ્યા અમારા 49 હતા, 49.
અલા 25 રન હતા.
આ છોકરા, આ તમારે છે દડો લાવજો ને કે નહીં આલું,
અલ્યા 49 હતા તારી,
તારે અલા 25 રન
નહીં આલું તમારા છોકરા.
49.
હતા લ્યા. એ
એ
ઓવે, નહીં આલું.
મેલે લ્યા.
49 હતા કે મને 49 હતા લ્યા.
ઓવે લાવજો.
અલ્યા વાગે વાગે, 49 હતા ની
પૈસા.
તારે
જોકા.
હા
25 રન હતા.
અલ્યા 49 હતા.
25 હતા લ્યા મગના.
અલ્યા 49 હતા.
કઈ ગયા પેલા ભાઈ હાથ તો એમ્પાયર ના હાથ હા.
પરેશભાઈ ના દો, હેડો. પરેશભાઈ ના દો. જો
ભાઈ જો.
હવે તમે દડો લીધા હોય ને કે અમે જીતી
ઓવે
અલા પણ ચોથા જીતી ગયા.
ગયા, હજાર કાઢો.
શેના હજાર?
અરે
ઓય, હજાર અમારે વધારે છે.
તો દડો લેતા આવો છો.
બે છોડું હમણે હોય ને હમણે.
દડા દડા નીકળવું દૂધ કરવું છે.
એટલે સાજી તો હાલ
એમ ના ચાલે.
ના ચાલે એમ.
મુઈ નથી.
કેમ ના ચાલે?
અલ્યા દડો લેતા જા યુવરાજ
હા, મને કે
અલ્યા, હું
ને કહેતો.
જાદુ હતું,
દડો લઈને આવ્યો
અહીં આવ્યો
મને કે જાદુ હતું.
છું ઊભો.
તારી વળી
લાડો.
હાલ્યો લોકો.
રમવું છે. લ્યો નાખો હેડો તારી.
ઓવે, મને કે છે, મને કે છે.
અલ્યા લડો મત કે લડો મત
મને
મત એ
થાપ થાપ ખાઈ લે બેટ.
તારી. જો છોડવાનું છે લ્યા.
એક બેટે હમણે
એ છોડવાનું નહીં.
અલ્યા વગાડા લ્યા એ.
એ
અલ્યા જુआ છું.
હમણે
છોડવા આવેલા છે.
આવે
લાવ બેટ લાવ.
અલ્યા તું છોડ, પકડું માં.
બેટ લાવ, બેટ લાવ, ગોડા
પકડ પકડ
એ ચાલો એ
બેટ લાવ.
પકડ.
ચમનની બેટલ છે.
લાવો બેટ લાવો.
લડાવવાનું છે હવે.
તારે
તારે દાવ આપણો છે.
જુઓ પણ આ એકલા ભાઈ છોડવા આવેલા છે આ દેવો.
તારે આવે રાતે. ઓવે
હા ipl છે.
અરે લે હમણે.
અલ્યા ipl છે ને ipl બોલાયું.
એ
હા મને એ લડો મત.
હા આવેલું છે.
ipl છે ને પછી આઈપીએસ બોલાયું.
એ તારા ગોડા હમારા લાગ બેટ થોડી પાછું.
હું બે નંબર જો ipl રમવું છે કે પછી ipl બોલાવું?
શું કીધું?
બે છોડી કા તેન ટંપલા પાડ્યા તેને તો ના ઢીકી પડી જાય પાછા.
અલ્યા તમે દાદાગીરી મત કરો હો.
અરે ઢૂંઢે ઢૂંઢે તારે અને
કેમણે બે કેમ છોડવા કી છે? ઓવે ને કે
ipl રમવું છે.
હા બે નાખો.
પડતા લ્યો હમણે.
હા હા
એ મગના ઓના હમારા લાગ હું બેટ છોડી પાછું.
એ એકે ફેટે પડ્યું છે. હું ફેટ છોડ્યો તારા મને કે.
તારા મને લઈ જાવ લે આપે.
ઓવે હમણે.
અલે જાકી બેટા નહીં કરું, ફેટે નહીં કરું.
ઓવે
અલ્યા
તમે દડા રમો છો
અમને
દાદાગીરી મત કરો તમે
ને મને.
તારે
હેડો હેડો
દાદુ હતા.
જોવા કે.
તમા નોખતા જોરાયા છે નખો.
તારે લે નાખ લે લે.
ઓવે નો શું સો હમણે વાત જો હમણે ચાલ ફોડી નાખો એક ફેરે.
આપણી ટેલ તોડી નાખ્યું બે એની.
ઓવે ઉભો રે હમણે.
હેડો.
જો આર જો હમણે.
છોડ દડો લ્યા.
લે લે.
હેડો.
બીજો શું?
એ પેલે જવાનું છે, પેલે પેલે ચેટે જા, પેલે ચેટે જવાનું છે, પેલા
ઓવે
તારે મળે
અલ્યા ચેઠેલાલ જેવા કોઈ જૂથ
ચેટે જવાનું.
એમ થોડું દવાય.
એટલે
દડો હોય ને વળી ખોયો શું?
ચારે ચારે
અને દડો તો એ દડો તો વળી બીજો જો લ્યા, બીજો દડો જો.
બીજો દડો છે ને, ઉડીને શેના કરે છે?
ઓય ઉડ.
હેડો લે દડો.
એ દડો ગોચ્યા મો ઓય ફો.
હેડ તું એ.
જો
હવે
એ લે આપણે રડ ઉડી
કરશે તમે દડો ગોતી ઉડી ઉડી કરશે.
અલે બારો દડો કેટલા ગયો લ્યા?
એ ઉડ છે ના કરે તેન રણ હોય જ.
તારે અલા અલા પણ
તો દડો કૂદતા હો છો.
દડો તમારે ગોતી લાવવાનો છે.
એ આ ચમનાની ઉડ ઉડ કરે દડો લાય.
હવે તમારે છે ને છેલ્લો બોલ છે પાછો.
હા, સારું સારું.
એ આપણે હવે એક રડ જ જોવે છે.
અને રન કેટલા ચાહે? રન કેટલા ચાહે?
વી
એટલે એ 29 માં હવે એક જ જોવે છે.
હા.
હા, 29 એક જોવે છે કે
ઉવે.
હા હા,
ઉવે.
તો બોલે એક જ બાકી છે.
હા,
બોલે એક જ બાકી
બોલે એક જ છે.
આપણે છોડ દીધું.
છે. હો,
વખતે દોડ દે લાર જીતવાન છે પાછો આપણે.
29 છે બરાબર નાખો, હું નાખું છું.
લામો નાખો. મો મો
અલ્યા તને ના ખબર પડે
બે રન લાલા તો એક રન તો લેજો જ.
ના
તારે.
વાત કરશે.
મગના
ઓવે ડ્રોમાં કાઢો લ્યા.
લડો.
નહીં રમબુજા.
જો કાંઈ પેલે નાગીન દડો નશે તો કેવો તારે આઉટ નતો કર્યો તારે
હોય હોય નોખો તમે નોખો નાખજો હેડો.
હેલા હાફ નાખો, હાફ
એમ કરતો છે ને વાઘ છાપ નાખું, વાઘ છાપ તારી.
નાખો, જે સાપ નાખો.
એ દડો વાઘ વાળો આવે છે, દડો વાઘ વાળો આવે.
થઈ ગયો, થઈ ગયો, રન થઈ ગયો.
લાવજે લાવજે લાવજે. એ ડ્રોમાજી આબારે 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 આબારે.
આઉટ આઉટ રોમા મેચ.
હા નહીં, એક ડ્રોમાજી હો મેચ. હા
29 રન છે તમારે.
લાવો હાડો. જો તમારે એક રન જરૂર હતી.
એક રન તો અમારે થઈ ગયો કે?
આ તે 29 છે બરોબર.
હા હા,
અમારે તમારે
29 છે બરાબર.
29.
29 હતા, આ તે 29 ના છે
હા, જન
હા શાટ.
હવે તાર રોમાજી
તારે. તારે
ડોમાં છે ને અલા
મારા મોનતા ના કરો.
અરે ડ્રોમાજી છે, ડ્રોમાજી
રોમાજી
છેલ્લે એક રન આલીને તો જીત્યા લ્યા.
છે, ડ્રોમાજી છે.
અલ્યા પણ તો આવું ને આવું તો કે છે લ્યા.
અલે ડ્રોમા, અલે ડ્રોમાજી છે,
વળી
અલ્યા પણ
ડ્રોમાજી છે.
રોમાજી
બરો બરો પરેશભાઈ હાથ વાર્યો, પરેશભાઈ ના
અલ્યા ડોમાં તો જીતાય લ્યા. ડોમાજી. હા હાલો હાલો હાલો.
મોનતા નહીં હવે.
વ્યવહાર હીરા કરશે બરોબર કે?
હા હાલો હાલો હાલો.
સારું. અલે તારે જીગા હાજ્યા.
પરેશભાઈ હાદી તમને પેલા લડાના મેચમાં.
કોણ આવે?
એવું છે?
હા, શી ખબર.
ચમ લડણા? હારું હેડો.
એટલે ચમનો ને માનતા જ નહીં પાછા.
અલ્યા પણ
ઓવે
એટલે પણ તમે પાછો રહો.
જીતી
અરે જીજે અમે
એ શેની
અલ્યા
જીતી ગયા હતા અમે.
લડાઈ છે?
હવે ઓઈને 29 રન હતા બરોબર,
હા,
હા
અને અમારે 29 હતા.
બરાબર,
હજી એક રન લીધો તો કેટલા રન છે?
હરખા હરખા થઈ રહ્યા.
હા હા, એક લીધો કે
પછી છેલ્લે અમે એક લીધો છે.
હા,
એટલે હરખા હરખા ના છે,
તમે હવે રોમાં ના
થઈ.
આ તો ડ્રોમાં જાય
જાય.
ડ્રોમાં ના થાય.
હા
આ ચમનાને કોઈ ખબર પડતી નહીં
કે ડ્રોમાં જ જી ને
તારે
તો
તારે.
રંભા આયા છે.
તમે અમે કે ઉડો ને એક રન લેવા જીતી રહ્યા છે.
ઓવે 29 રન છે કોઈ
એમ ના દીધો તારી.
આ તો બે ને 29 25 છે તો ડ્રોમાં જાય કે?
પરેશભાઈ અમારે.
હા તો લે 1000 રૂપિયા તારે.
મોશાના હતા આલો ડોમાં જીત્યો હતો તારે.
29
હા
અને 29 જ મને નહીં સમજાતું, ચમચમ ઓમ છે આ.
અડધા ઉડીને જ્યાં રવા દીધો, અમે અડધા ઉડીને રવા દીધો.
29 એટલે 25 નો તો એ
હા.
હા.
29 ના છે.
હા, એ તો થોય.
તારે
તારે 29 કર્યા અમે.
એક કામ કરો, 500 તમે આલો ને 500
હા.
અરે હા
એ આલે, બરાબર કે?
હા બરોબર.
હા, અને પછી 500 500 રૂપિયા ચો નાખવાના?
આમાં ના મન મન
એ તો હું લઈ જાય.
અને તમે ચો નાખશો લ્યા?
ડ્રોમાજી છે આ કે
હા,
હા,
એ તો ધર્માતું નો અક્ષર.
તો બરોબર.
તો બરાબર.
લાવ 500 મારા,
તારે
એટલે 500 આલો.
હાલો.
આપણે
લાવ મન 500 આલો.
હેડો,
500 આલો રા.
હાલો રા.
હું નોખું રા તમારા ખાતામાં. એટલે 500 રૂપિયા ખાતામાં નાખો રા.
હા હા, પાપુ આપણે નો ખરા.
ધર્મા તું કરવાનું હર્યું કેમ તો વળી?
હા હા, ચાલે ચાલે.
ડ્રોમાં શું કરવા કાઢો?
લ્યો હેડો, ખાતામાં નોખું રા હું 500 રૂપિયા.
વાત સાચી.
તે નો છે ભાઈ.
ચમન 500 નાખો રા. એટલે નો છે
પાપુ આપણે નાખ.
હવે નોખશા મેં તો.
ચો નોશા છે?
500 ની હોય સહી નોખવાના.
નો ફોન કાઢી સહી સહી કાઢો.
નોખું
નોખો, ધર્માતું નોખવું પડી જાય. શું કરવા
ઓવે,
નોખું હેડો હું.
ડ્રોમાં કાઢો?
અને લડાવવાનો નિયમ નતો કર્યો, કર્યો તો પછી એમાં લડાવવાના એટલે 500 500.
તારે
બસ ભાઈ, આપણે નોખ દી.
હેડો, આ નંબરમાં
લાવો હેડો, બોલો
ઘરમાં આપણે
નાખો રા.
મોબાઈલ નંબર.
પાપુ રહેવું જ નહીં, નોખી દો.
પેલો 81 વાળા નંબરમાં નાખો રા.
હા, નોખો પેલા તમે નોખો, અમારે નોખે છે.
એટલે ભાઈ અમિયા નોશા જો પરેશભાઈ આવી ગયા કે
એના તો આવી ગયા છે.
આ જો થઈ ગયા હો.
અહીં જો.
આઈ
હા, થઈ ગયા.
હારું હેડો.
ગયા તારે.
સારું,
તો આ કુડ ન કર્યું એનું કારણ છે.
તમે તમે ઉડ કરેલ છે.
એટલે બધાને લડાવવાનું ચો કર્યું તું
તારે તારે
ના, હમણે ઓયન મુ
તારે?
રમતા ના આવડે તો હવે રમવા ના આવવાનું.
હા,
ઓયન મુ હમણે ઓયન બહાર કઈ
તારે
અલે
હવે પટી ગયું.
નાખ્યો હમણે.
તારે
આ પટ્ટી એ ટંપલા બંપલા મેલાય.
હવે લડાવવાનું ના હેડો હવના ઘેર ઘેર હેડો
જો હેડો
હેડો
હવના.
હેડો હવે.
આવશી રા.
તારે
તારે
હેડો.
જો હેડો હવે.
મગના
એક રાણું એક હાથે ઓછો રાખ્યો તો આ પૈસા આલવા પડે.
જીતી ના તો તારે આ ધર્મા તું માનવા પડ્યા.
તારે લો હેડો, હવે
લે હેડો.
હેડો.
લઈ લો બધું.
લ્યો. ઓને હમણે બહાર કઈ નાખ્યો આજો હમણે.
તું
એટલે હવે
ઓને હમણે
જાના કે થાપાય પાછો હું.
સોના મોના હેડો હવે.
લાવ લાવ પપ્પા.
કોડાર સમજાવજો લે હો.
આપના જરા પાછી નાખશું રમવા.
એટલે અરે સમજાવવો પડશે.
ઓય, એક બે બહાર કઈને તારા મને ગોડું સુધી કોઈ.